છેલ્લી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. અત્યાર સુધીમાં કુલ 45 બેઠકો બોલાવી અને 1212 કુલ આ શહેરના વિકાસ માટેના ઠરાવો મંજૂર કરવામાં આવ્યા. આજની સ્ટેન્ડિંગમાં ખાસ કરીને જે ચાંદીપુરા વાયરસ છે એ અંતર્ગત કર્મચારીઓની નિમણૂક કરવી અને એની મંજૂરી આપવામાં આવી. શહેરમાં નવા નળ કનેક્શનના જોડાણ કરવા માટેની પણ મંજૂરી આપવામાં આવી. જૂનાગઢ મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે, જેને એલટીસી મળવા પાત્ર છે, તો એને એલટીસી માટે પણ મંજૂરી આપવામાં આવી. ખાસ કરીને જૂનાગઢની મધ્યમાં આવેલું જે ચિત્તાખાના ચોક છે, જે નવાબી કાળથી એ ચિત્તાખાના ચોક તરીકે ઓળખાણ છે, એવા આ ચિત્તાખાના ચોકમાં ચિત્તાની પ્રતિમા મૂકવા માટેનો આજે ઐતિહાસિક નિર્ણય પણ આજની સ્ટેન્ડિંગમાં
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.